સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં જ્યાં જુઓ ત્યાં ખાડાનું સામ્રાજ્ય હોય, ખાડાઓનું સામ્રાજ્ય હોય તેવું લાગી રહ્યું છે. જાણે કે તંત્ર જ ખુદ ખાડામાં લોકોને ધકેલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં બસ ખાડા રાજની સ્થિતિ પરિસ્થિતિ જે છે તે ઊભી થઈ ગઈ હોય તેવા દ્રશ્યો જે છે સામે આવ્યા છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના અનેક વિસ્તારોમાં આપ જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કઈ રીતે ખાડાનું સામ્રાજ્ય જે છે તે અહીં ઊભું થયું છે. ગંદકી જ ગંદકી, ખાડા રાજ, અવર જવર માટે ભારે હાલાકી ભોગવવાનો વારો આવી વારો આવી રહ્યો છે. વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ધ્રાંગધ્રાના અધિકારી કાર્યપાલક સિદ્ધરાજસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સિદ્ધરાજસિંહ, સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના અનેક વિસ્તારોમાં હાલ તો ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, શું કહેશો?
હલો,
જી હલો,
અવાજ આવે છે મારો?
જી આવી રહ્યો છે.
જી, અત્યારે આપણે ખાડાઓ માટે જે જે જગ્યા ઉપર આપણને જરૂરિયાત લાગે છે તે તમામ જગ્યા ઉપર ડામર પેચકામ માટેના ટેન્ડરો બહાર પાડી દીધેલા છે અને એના સિવાય જે જે જગ્યા ઉપર મોટરેબલ રસ્તો નથી તે તમામ જગ્યા ઉપર આપણે વેટમિક્સ અથવા તો જે કોરું મટીરિયલ છે એ તમામ જાતની જે જરૂરી પ્રક્રિયા છે એ બધી ચાલુ છે. અને સ્ટેટના જે રસ્તાઓ છે એ દરેક જગ્યા ઉપર અમારી તમામે તમામ જગ્યા ઉપર સ્થળ તપાસ કરી અને જેટલી જરૂરિયાત છે એના મુજબ તમામ કામગીરી ચાલુ છે હાલ.
જી સિદ્ધરાજજી, ઘણી વખત સ્થાનિકો દ્વારા જે છે, રાજપરના લોકો દ્વારા ઘણી વખત રજૂઆત કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક લોકોની કમર તૂટી ગઈ છે, આવી રીતે પસાર થવા માટે લોકોને ખૂબ જ હાલાકી મુશ્કેલી પડી રહી છે, જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તો અત્યાર સુધી કાર્યવાહી કેમ કરવામાં આવી નથી કોઈ પણ?
જી જી, રાજપર ગામ વાળો પ્રશ્ન જે હતો એમાં એવું હતું કે બંને જે સબ ડિવિઝનો છે, ધ્રાંગધ્રા પેટા વિભાગ, હળવદ પેટા વિભાગ અને ધ્રાંગધ્રાના અગાઉના જે પેલા મૂડી પેટા વિભાગ જે છે એ ત્રણેયની હદ નક્કી થતી નથી એટલા માટે થઈ અને રાજપર વાળો જે પોર્શન છે બસો મીટરનો એની અંદર કોઈક જગ્યા ઉપર ક્યાંક લેફ્ટ પોર્શન હતો જેનું રજૂઆત આવતા અમારા દ્વારા ત્રણેય ડિપાર્ટમેન્ટને ભેગો થઈ દિન એકની અંદર અમે સર્વે પૂરો કરી અને તમામે તમામ જાતનો સર્વે નક્કી કરી અને બધાની હદ નક્કી કરી નાખી છે.
જી જી
અને એના પછી ઉપરી અધિકારીની સૂચના મુજબ એ પોર્શન જે છે આરએનબી સ્ટેટને સોંપવામાં આવેલો છે અને અમે આજની તારીખમાં તે જગ્યા ઉપર વેટમિક્સ કે જે કંઈ પણ કોરું મટીરિયલ નાખવાની જે પ્રક્રિયા છે હાલ ગતિમાં છે.
જી સિદ્ધરાજજી, ગ્રામજનો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે જે અધિકારીઓ જે છે એકબીજાને ખો આપી રહ્યા છે, સાથે સાથે આજે ખાડાઓનું સામ્રાજ્ય જામ્યું છે, તો કેટલા દિવસો બાદ આ પરિસ્થિતિ જે છે સુધરી શકશે?
આજે જ આજની તારીખમાં કાલે હજી અમારા પાસે જે અમારા એસી સાહેબ છે એના એની ટેલિફોનિક અમારા પાસે વાતચીત થઈ, એના પછી અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી સ્ટેટ વિભાગ દ્વારા કે આ રસ્તો જે છે એની પહેલા હદ નક્કી કરવામાં આવે, હદ નક્કી કર્યા પછી જ તે આપણે કયા ડિપાર્ટમેન્ટે એની કામગીરી કરવી એ નક્કી કરીશું. અને એના પછી તાત્કાલિક જ કાલની તારીખમાં તે એક દિવસની અંદર ત્રણે ત્રણ સબ ડિવિઝનના અંદાજે ચાર કે પાંચ જેટલા રસ્તાઓની અમે હદ નક્કી કરી અને સર્વેનો રિપોર્ટ તૈયાર કરીને રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આજુબાજુ ફાઇનલાઇઝ થઈ ગયું કે આ રસ્તો જે છે હવે બસો મીટર કે ત્રણસો મીટરનો પેચ જે છે આરએનબી સ્ટેટને સંભાળવાનો છે. અને એ નક્કી થયા પછી કાલની સ્થિતિએ તે અમે જે એજન્સી જે છે એને ફિક્સ કરી અને આજની તારીખની અંદર ત્યાં આગળ મોટરેબલ રસ્તો થાય એના માટે જે આપણી પ્રક્રિયા છે કોરું મટીરિયલ નાખવાની કે વેટમિક્સ કે જે છે એ ચાલુ થઈ ગઈ છે અને હાલ અત્યારે ત્યાં આગળ કામગીરી ચાલુ જ છે.
જી સિદ્ધરાજજી, અમે એવી આશા રાખી રહ્યા છીએ કે આપના દ્વારા આ જે પરિસ્થિતિ જે છે તે સુધરી જશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ના ના ચોક્કસ. જી જી, thank you.
તો હાલ તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના અનેક વિસ્તારોમાં ખાડાઓનું સામ્રાજ્ય જે છે જામ્યું છે. રાજપર કંકાવટી ગામને જોડતા રોડ પર મસ્ત મોટા ખાડા પડ્યા છે. સાથે સાથે અધિકારીઓ દ્વારા પણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે થોડા દિવસોમાં આ જે પરિસ્થિતિ જે છે તે સુધરી જશે.